ભાઠા ગામ માં આવેલ આરડી દલીયા સ્પોર્ટ કોમ્પ્લેક્સ માં ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન. સુરત ફૂલપાડા તપોધન બ્રાહ્મણ જ્ઞાતિ વર્ધક મંડળ દ્વારા આ આયોજન કરાયું. દક્ષિણ ગુજરાતની 11 ટીમોએ ભાગ લીધો. યુવાનોમાં એકતા અને સંગઠન વધે તે માટે આ ટુર્નામેન્ટ યોજાઈ. શાલીનભાઈ વૈદ્ય, તેજસભાઈ મહેતા સહિતના મહાનુભાવો અને તેમના સહયોગીઓ હાજર રહ્યા. ખૂબ જ ઉત્સાહ સાથે ખેલાડીઓએ રમતમાં ભાગ લઈ પોતાની ખેલદિલ બતાવી. રિપોર્ટર ઉદય મેર, GPK news.
નમસ્કાર, અખિલ રાવલ. આજે સુરત ફૂલપાડા તપોધન બ્રાહ્મણ હિતવર્ધક મંડળ આયોજિત આજે ક્રિકેટનું એક આયોજન સરસ મજાનું કરવામાં આવ્યું છે, જેની અંદર દક્ષિણ ગુજરાતમાંથી 11 ટીમોએ ભાગ લીધો છે. અને આ આયોજનની પાછળ મુખ્ય હેતુ એવું છે કે આજે યુવાન વર્ગોને ભેગા કરવા.
જી, આપનું નામ?
તેજસ મહેતા, સુરતથી. આજે સુરત ફૂલપાડા તપોધન બ્રાહ્મણ જ્ઞાતિ હિતવર્ધક મંડળના અનુક્રમે ક્રિકેટ મેચનું સુંદર આયોજન કરવામાં આવેલ છે, જેમાં દક્ષિણ ગુજરાતની કુલ 11 ટીમોએ ભાગ લીધેલ છે. આ ક્રિકેટ મેચનું આયોજન કરવા પાછળનો